મહેમાનને આવકારશે. અહીંયાથી હું જે સૂચના આપું એ મહેમાનોને સ્ટેજ ઉપર પધારવા વિનંતી. સાથોસાથ આપણા જિલ્લા પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને વિનંતી, શ્રી ગોવિંદભાઈ રાણપરિયા, રવજીભાઈ વીરપુરાને વિનંતી, લાલજીભાઈ રાઠોડને વિનંતી, નીતાબેન ગુજરિયાને વિનંતી. આપણે ખૂબ જ ઝડપથી આપણો કાર્યક્રમ શરૂ કરવા જ્યારે જઈ રહ્યા હોય, આજનો જે આપણો કાર્યક્રમ આપણા દેશ વિશેનો કાર્યક્રમ હોય ત્યારે આપણી ભારતીય સંસ્કૃતિ મુજબ આપણો કાર્યક્રમ ખૂબ સરસ અને વાતાનુકૂળ વાતાવરણમાં ચાલે એ માટે પરમ કૃપાળુ પરમાત્માની પ્રાર્થના કરવા માટે હું દીપ પ્રાગટ્ય માટે આજના આપણા મુખ્ય અતિથિ સમાજનો ખુલ્લો મૂકે અને પરમ કૃપાળુ પરમાત્માને આપણે પ્રાર્થના કરશું કે જે હેતુ માટે આપણે એકઠા થયા હોય એ હેતુમાં આપણે સફળ થઈએ. ભૂપતભાઈ સોલંકીનું નામ લીધું છે, તેઓ પધારવા. જ્યારે દીપ પ્રાગટ્ય થતું હોય ત્યારે આપ સૌને વિનંતી કે આપ તાલી પાડી અને સહકાર આપશો. સિદ્ધરાજસિંહભાઈ જાડેજાને પણ વિનંતી કે તેઓ તેમનું સ્થાન ગ્રહણ કરે. એવા જ જે આ કાર્યક્રમ આપણી વચ્ચે મેં આપ સૌને આપણા અતિથિ પધાર્યા પહેલા આપણે કાર્યક્રમની રૂપરેખા તો બાંધી કે આપણે ધારાસભ્યશ્રી અને આપણા સાંસદશ્રીની આપ સૌ સાથે એક ભારત સરકાર વિશે પરિસંવાદ કરવાનો હતો. આ વિશે હું આપણા મુખ્ય આયોજક એવા જેતપુર ડાયરી પ્રમુખ જયંતિભાઈને વિનંતી કરું કે તેઓ મહેમાનનું શાબ્દિક સ્વાગત કરશે અને કાર્યક્રમ વિશે પણ આપણને
વિસ્તારના સાંસદ તેમજ કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા સાહેબ આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે સ્ટેજ ઉપર આપણા હોનહાર ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા, આપણા સ્ટેટના અધ્યક્ષ મનસુખભાઈ તેમજ વિવિધ સંગઠનના પ્રમુખો, આગેવાનો, વેપારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આ દરેક મિત્રોનું હું આજે ખરા હૃદયથી સ્વાગત કરું છું, કારણ કે આટલી બધી સંખ્યા જોઈને મારું દિલ ગજગજ ફૂલવા માંડ્યું. ખાલી સ્વાગત પ્રવચન ટૂંકમાં કરી અને બેસી જવાનું છું. પછી આપણે જે કાંઈ માહિતી લેવાની છે, જાણવાની છે, આપણા સંસદ સભ્ય અને આપણા મંત્રી કેબિનેટની અંદર જે ભારત દેશના કેબિનેટમાં બેઠા છે અને જ્યારે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બાજુમાં બેસતા હોય અને એ આપણને બજેટ વિશે સમજાવવા આવે, હું મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
સૌ આપ તાલીઓ પાડીને બધા. હવે હું વિનંતી, આપણે આ તકે સન્માન કરશું. આપણે જે હેતુ માટે, જયેશભાઈ, તમે ઓકે, જે હેતુ માટે આપણે એકઠા થયા છીએ, મેં વિશેષ અને જયંતિભાઈ પણ ગઈકાલે પૂર્વ ભૂમિકા બાંધેલી. સાહેબ, એક જ મિનિટ લઈ લો. ટૂંકમાં જ કહું તો ભારત સરકારે જે 2047ના વિકસિત ભારત વિશે ચિંતા કરી અને આપણા બજેટની જે રચના કરી છે, એના આપણા સુધી પહોંચે, આર્થિક ગ્રો કરીએ, એ માટે આજે આપણા સાંસદ ચિંતિત થઈ અને બજેટ વિશે આપણને સમજાવશે. તો હું વિનંતી કરીશ આપણા પોરબંદર સીટ કે પ્રથમવાર આપણે કેબિનેટ પ્રાપ્ત કર્યું હોય, આપણું ગૌરવ હોય અને જેમને એક તત્વચિંતક અને એક વિચક્ષણ જેને ભગવાને ગોડ ગિફ્ટ આપી છે. મેં આપને હમણાં એમનો ભારત સરકારની જે ઉપલબ્ધિ અને બજેટમાં અમારા વિશે જોગવાઈ હોય એ રીતે વિશેષ માહિતી આપવા માટે વિનંતી શ્રી મનસુખભાઈ માંડવિયા.
બજેટ પરિસંવાદમાં આપણા વચ્ચે ઉપસ્થિત જેતપુર વિસ્તારના ધારાસભ્ય, પૂર્વ મંત્રી અને આ વિસ્તારનું ગૌરવ એવા આદરણીય જયેશભાઈ, અમારા જિલ્લાના અધ્યક્ષ અલ્પેશભાઈ, મંચ પર ઉપસ્થિત તમામ વિવિધ ક્ષેત્રોના આગેવાનો ઉપસ્થિત, હું જોઈ રહ્યો છું ઘણા વખત આવવાનું પણ થયું એટલા માટે પરિચય પણ કેટલાક લોકોનો છે, વેપારીઓ પણ છે, ઇન્ડસ્ટ્રીઝ સાથે જોડાયેલા લોકો પણ છે. મોટી સંખ્યા ઉપસ્થિત છે, બતાવે છે કે એક જ્યારે લોકો એકઠા થાય ત્યારે બે વાત ભેગી થાય ત્યારે એકઠા થાય. આ રૂપમાં મને સાંસદ બનાવ્યો.